અલ્યા ઉભો થા કે તું તો મચો આવ મહેમાન ને બેહવા છે.
આ વઢડા નહીં મહેમાન.
અલા પણ બે ઉપરીમાં કાંઈ જગ્યા નહીં પડી.
હે લખાઈ
અરે ઉભો થા, ઉભો થા, ઉભો થા. આ હમણાં તારો
ના આવો બેહવા છે મને.
પોણી લે, પોણી દીના.
લઈ આવતો
આ ચમ છોકરા સમય પહેરાય નથી
લ્યો તો પોણી.
ઈ તો છે દેવો શોખીન.
એવું છે એમ?
બા ક્યાંથી આયા તમે?
આપણે પેલી વાત કરી હતી એનું શું કર્યું?
એ છોડીને હગું નહીં કર્યો છે હવે.
નહીં કર્યું તો કરો કે તાણા અમે ચમ
ના, આપણે બે દાડા કીધું વાત નહીં હગું ફાઇનલ.
ફાઈનલ. હા તો બિહાર નહીં પાછો.
છોકરો કયો છે?
આ બેઠો તો આ અમારો નાનો ભાઈ
યો છોકરો તો સારો છે.
રેડી, તમારે આમ જોવું જ નહીં પડે.
ભણેલો છે કે નહીં ભણેલો?
ના, થોડું ઘણું ભણેલો છે, વધારે નહીં ભણેલો, એ દસ પાંચ છે.
કેટલો ભણેલો છે? બે પાંચ છે એમ. સારો ધંધો કરે છે ને.
હા, તમે તમે કોમ તો કરો, હોમેથી ફોટો તો મગાવો.
આ કરો ભાઈ ફોન, આ મગાવો ફોન.
થોડી એક બીજા એ બેસે તો વળી કઈ નાખે એમ.
હલો, આપણે ઓલી છોડીનો ફોટો મેલો. આ છોકરા મેલાડો હતી.
એટલે ભાઈ વાત કરે તું તો શાંતિ રાખી યાર, ચમ આમ કરાય?
તો આવે છે ભયા, ફોટો આવે છે,
એ આપણે
એ શાંતિ રાખ, શાંતિ
ઓય ઓય ભાઈ, ફોટો પાડો તમારો. હું
ફોટો પાડો.
હવે
હા બતાવો.
ફોટો આવ્યો પણ મેલો છે કે હોમે?
રાખ. પણ ભાઈ તું શાંતિ રાખ કે યાર, મને પૂછવા જાવ
તમે પૂછજો, તમે તો ફોટો જોવા જેમ નહીં, પણ બૈરી મારે
ના તું અત્યારથી બેઠી વાળા એ કરી
આ છોડીનો ફોટો આવ્યો છે.
લાવી તમારે
હવે છોડી દે. રેડી ને?
ફોટો જો જો છે.
ફોટો તો હારો છે, તમ તાર કરી તો હોક થાય તો કાંકોતા.
છોડી ગમે તમને?
કેમ કાળી કાળી દેખાય છે? અલ્યા શહરમાં પહેરવા દે એટલે ને.
હવે તો
ઓહો મસ્ત છે થોડી તો, મને તો ગમે ભયા.
અલ્યા ભયા તું બેસ કે યાર, તને ના ખબર પડે.
એ તો અમને ફોન આવશે એનો હમેથી.
એવું છે
છોકરા ફોટો મળ્યા ને આપણે, એટલે હમે ફોન આવશે.
શાંતિ રાખ. હા તો ફોન આવે ને એવા તમે મને કે હોદાલ તું આપણે ડાયરેક્ટ જઈ આવે હો.
એવું કરતા હોય
હવે આવશું ને જોવા તો,
તારે ના આવે.
એટલે તારે ના આવે
પણ થોડી મારે ગમાડવાની તો હું ના આવું.
ફોટો મગાવ્યા બતાવે ખરી તમને.
પણ ફોટામાં તો ઉલોય થાય એડિટિંગ ને.
ના થાય કશું, તો શાંતિ રાખ.
એડિટિંગ નહીં.
ટીના, આપણે ચાની વ્યવસ્થા કરી ફટાફટ.
હા
ચા નહીં પીવું આપણે.
ચા તો પણ નહીં
ત્યાં મેળવા જવા કે ના
હવે ખાવાનો ટાઈમ છે, હવે ચા ના પીવાય.
ભયા, કેટલું જ નહીં છે ક્યાં.
શાંતિ યાર, કોમ કહેવા તો કે
મહેમાન, આપણે આ ગામમાં મેં હગર હગર કરાયેલા નહીં.
હા, તમે તાર અમારું કરાવો ને તમારું તમે ખુશ થઈ જાઓ.
તમે તારે આ વાત તારી કરી એટલે વાત ફાઈનલ, હવે હગો થઈ જાય તમારું.
હા, તો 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 વળી કમ્પ્લીટ આપણે.
તો હારા હારા ને મારે હેડવું છે ઘરે.
હા, તો બધા આવી જાઓ ને, અમે બસ કંકુજી બધું તૈયારી જ કરવા પડે.
હા, તમે તૈયાર કરો બધું.
આ ચા નહીં પીવો?
ના ના, મોડું થાય મારે.
બા ચા તો પીતા તો બા.
ના ના.
ચા પીવો કે? ચમ ગાયો ગાયો હેડા પર રીજી બલ્યા શું બા?
ના ના, એ તો કે કમ્પ્લીટ છે એમ કીધું.
એવું
ઓય, કે આ તમારા ભાઈએ કે સારો છે.
મારો છે.
ઓય, રેડી.
જો વેપાર ખાઈને ધાપી દઈશું
ના રે,
તો ઓગરું છે આવે છે.
ઉગરું તો આવે. એટલે આ મંડપ મંડપ શેનો પડ્યો છે લ્યા? પેલા છોકરાનો વિવાહ કરવા માંડ્યા છો?
મંડપ લાઈન ભોજો પર શું હોય નહીં, મારો છોકરો રહી જાય કુવાર હતો.
આ તો શું કુવારો તો મારો કુવારો ના સારી વાત છે. મંડપ તો બોજે પૂરો થવો નહીં.
એટલે સારે છે, રાજો રાજ ઉઠાવવું પડશે. કોણ મારે ઘરે બધું છે, જેમ કે મારા છોકરાનો લગ્ન કરવો જ પડશે હવે. ના ચાલે.
તાર છોકરા લગ્ન કરશે પછી મારો છોકરો ઓટો મારશે તો તો
ના ના, એમ નહીં કહેતો, લગ્ન તો કરવાના બે ને, પણ પેલા મંડપ માં ઘરે છોકરાના લગ્ન મારે થાય.
હા ઈ તો નસીબ મને થાય, પણ હાલ તું રગડ કયા આગળ હેજ.
એટલે ગણતરા થાય છે. આ જો તો કર્યા મંડપ લાઈન બોજો પડો અત્યારે.
એટલે આ બોચા ને કે શું વાત છે આપણે શી ખબર?
પેલા ધોબલા ઉભા કર્યા છે બે, તો પેલા ઉભા
ઉવે પણ લખાઈ મરી જા હશે નક્કી.
એ વાત હાચી.
હમ થોડા લખાઈ કે દાતા આપણે
લખી મરી જત મારે થઈ જાય કોમ.
લખાઈ મરી તો કપિલજી કને ઉડું ઉડું પેલો કબીરો મોન તો ને લાલ તો ચેટલી આવી છે.
બરાબર નહીં, બૈરા ચીડવડું જેમ કે
પણ તું ડાળ હળિયા મેં તો નહીં ડાલ બગાડું.
લાવો છોકરા બહુ આપણે છોકરો, પણ છોકરો કહે છે કે
અરે ડાબડી જેવું મોટું તારું. મારે હગ મેં પૂછ્યું છોકરાનું કે તને શું ના ખાટાણું, તું ઉડીને તારા છોકરા શીખી આવ્યો?
એટલે હા મારે છોકરા જોવા કે છોકરો મને કે નહીં ગમતો, કે કાકા તમે ગમો તો ઉપાધિ કરી પડી.
એટલે તું ક્યાં ગમતો હશે?
થોડી વાર કે મને કે કાકા તમે ગમો રાતો, પછી ઉપાધિ કરી.
એટલે પણ તું તે રાખજો તો ગમતું હશે
તારી એનો છે ને કમાલ તો તું ચો તાર હારા તારે ચો ટાબા પડે છે, તાની અમી લઈ આલી કે હવે બહુ
તારે. એટલે લઈ આલી કોઈ દવા નહીં કર્યો. સારા હતા લઈ આલી હતી, ઊંડા હતા ના લઈ આલો તડી
તમે કહેતો કાઉન્ટર લારા લાડવા
સો લઈ આલે. તો આપણે લખી કે હોદ લેતા આવે છું, બાકી માહિતી લેતા આવે છું, કેવા માંગે છે.
નહીં સમાચાર લેવા પડે.
કોક સડા વખત રાખી હગાનું ના પાડે તો
હવે ચાલ આપણે દાવાન કરવાનું તાર વિવાહ વિવાહ
શાંતિ રાખ, ઈ તો હોમે તે હોદ આલસી રે.
શું કહું છું, આપણે લખી મરી ગયા, લખી જવા બેઠા.
એવું એમ
પછી એવું તો છે.
અને દાલ બગાડવા આયા છે.
લખાય
બગાડું છે.
લખાય
આવો લખી આવો આવો.
ઓય, સારું છે ને?
આવો બા, દેખાય છે હવે?
હો હો દેખાય છે.
એમ આવો રા બા, શાંતિ.
વાહ શાંતિ છે.
ઓય ઓય,
કેમ છે કો?
મોટો બનાવો તો કે ના હોય તો
ઉભો રે, મોસમ બંધ કાઢું, ઉભો રે.
ચમ મોદા એમ બોલો છો બા?
મોટા કોઈ નહીં જીવતા છે.
પણ ટીબી બીબી જ નહીં છે ને?
ટીવી ના થાય એમ આમ છો તો હારું તું મરી ગયો.
આ ટીના લે.
આમાં છોકરા મોટા નહીં.
તું બંધ કરાય.
બસ એ તો એટલે
પોણી પેલા પોણી પોણી ભરતા પોણી.
કોથળા લાવો કોથળા.
પેલો ઓટો ભાઈ તમારે આજો.
અને એ ઓટો ઓટો મત કરો, કુંવારો છે.
કુવારો.
ઓય
વહુ વગરનો.
લે લે પાણી પીધું પડતું.
એટલે તે માથું ધમકે હાર્યું.
સીધા એમને.
પણ ઓઢો ઓઢો કરે છે.
એટલે પણ ગમે એવો દુશ્મન હોય તો આપણે ઘેર આવે ને એમ ના કરાય.
પણ આમ હકરી રીતે બોલવું પડે ને એમ. કંટાથી પણ કંટાની રીતમાં રહેવું પડે.
એ તો એ તો શાંતિ જાય તો.
ભાઈ પોણી લાય.
એ તાર પરણેલું ને તાર ચુવાટું ના તાર પરણેલું
હમ વહુ વગરનો કેવા.
શું વાતો કરો છો?
એટલે બૈરા વગરના બેહી જાય. એ ભાઈ બેહી તો તમે એકલો ના હોય ચોક જઈને.
એટલે બે છે.
હા, ના ના, હવે આ શું કીધું? કોક કીધું તમે.
એ તમે કહો ભાઈ હારો તમારે બેહી જાતો એટલે તમે
એટલે તમે ના મોસા ના રૂમાલ બધું બગાડી રહ્યું.
ના કીધા તને તો આખો દાડો કહેવાનું હોય છે.
એટલે પણ એમ કહું આ રૂમાલ સાહેબ ને મળતા આવો.
એટલે આ મિત્ર કેમ આટલા છે?
અલ્યા આવ્યું છે ને એના લસણે ફરેલું છે.
લસણે ભરે છે.
તારે કેટલો તો પાવર ને કાળું બોલાવા જેવું છે
હા, કાળ બધા અમારે ઘરે છોકરા જોવા આવે છે, વાસી ચકચકા થઈને ફરે લગાઈ.
તારે.
એટલે અમારે જો આમ હીરા જેવો છે ને.
હવે એ તો દેખાય છે ને.
હા, પણ આ તો દેખાય છે ને.
ભાઈ અમારે સહમત થઈ ગયા.
એટલે સામે શું કરવા જેવા તે કાળું બોલાવડું છે.
આ તો સામા વગર નહીં રહી ગયા તો ને.
બોલા કોણ?
તારે શું કરો?
અને તો મો ચોકો થો તો એકલો મને રાતું ધકતું ના દેખાશે ને મરી જાય પરું.
એટલે તન કહો છો તું ચુલા રાતનું રખડ રખડ કરે છે, તારું છે તકચોય કરા.
એટલે અમે તો રાતના ફરવાવાળા બંકા છે, શું કેવું તારે?
એ ઓછું બોલ, ઓછું બોલ. હા,
અરે તમે બે કેમ આયા કઈ કેવું મને?
અમે આયા હતા ભાઈ ફરવા હતા કર્યો.
તમને ના ગમતો મેં હેડા પર જોડો
હાડો અમે પગ મેલે ભાઈ
ના, બે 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 બે.
થોડી બે
પણ આ નથી મેં એમ કહું છું.
અંદર મેલી તો
આયા તો જાવાજી કે જાવાજી ફોન
એટલે ભૈયા આપણે હાલ ગરજ છે તો શાંતિ રાખ, બધાને અવકાર આલવો પડે. શાંતિ રાખ.
અમે આયા તા લ્યા તમારા હમાસા લેવા.
અને તમે તો સમાચાર લેવા આવ્યા કે ઉગાડવા?
એટલે ઉડાડ તમે હતો કીધું કઈ ખોટું લાગતું હોય તો વળી ને કહો તમને. તો વાત બહુ
ઓછું બોલ.
એ હજી હગુચીનું મોઢું ક્યાં બહુ કરીને આપણી બહુ બનાવવાની છે લ્યા યાર.
ફોટો કે હારો છે.
આ પાયા સુધી
ફોટો તો થોક ના હારો હતો લાબી.
આ જેટલું દોઢો બોલે છે અરે કે મારે બહુ બનાવ્યું.
શું કહે છે?
હવે એને શું ડોશી શું કરવી છે હવે ડોહલાને?
હવે હવે તો મોહણી પોખવા આવ્યો છે.
હા તો કે મારે બહુ લાવી એમ કે.
શું એ બે એકલા બપડો તમે કયો એકલા શું મંદિર વગડાવા આવ્યા છો?
ના, અમે તો વાતો કરો બે.
શું છે ભાઈ? તેમાં પાતાડી.
હે
અલ્યા, હું શું કહું છું, તાને ગમે છે?
હા હા મને તો ગમે જ કે.
એટલે નહીં ગમતું હોય?
મને તો ગમે છે.
ના ગમતું હોય તો મારો છોકરો કુંવારો છે, કરાવો.
તે રખડા કે ચૂલ્યા તાર રખડ રખડ કરે છે, રાખ્યું છે આબરૂ જેવું રખડે જ કે.
કોકલાલ એમ કે કન કે બીજી કન્યા પાલમાં હારી હીરોની જીવી એમ કે.
હું શું કહું છું?
હા.
એટલે આ તને ફોટો હતા એમ એની હારી હોય કન્યા બીજી, કન્યા બીજી ભાળમાં છે મારે જોરદાર માતાના.
હમ. એટલે આ રીતે માતાના તો તા તમારો છોકરો શું લ્યા ઓઢો રખડે છે, લઈ લો કે એને લાવો રી.
આમાં છોકરાને શું છે, એને આ લાઈન કરી નાખે, પણ એને શું છે થોડી થોડી છે ને તમારા માપની છે એટલે
લઈ લો. હમ. શું કે હા, તે માપમાં એમાં વળી શું વળી ગમે એ લાવી જવાનું હોય વળી.
એટલે એ એમ કે છે.
ના ના, હોય હોય.
શું કહો ભયા?
શું કહે છે રે?
કોની વાત?
એમ કે છે કે ઓલી સોડી કરતો મારા કે પાલમાં એક હારી સોડી છે હીરોની જેવી.
હા હા,
તો હું એમ કહું છું એનો છોકરો નહીં કુવારા ફરતો?
તો એનો અભાતો નહીં નહીં અને આ બધું રહે પાછું.
અમે હું એની વાતમાં ના આવું દારૂડિયાની.
એ હું શું કહું
તમે તેના દારૂડિયા એના છોકરા રાવડે છે કે કેમ એમ કરે હોય અને વાત કરતો નહીં પાછો આખી.
હમ. વગરા કરે છે. ના કરો ના.
હું શું કહું લખાઈ?
હા
હા, કોક હગો હતો પાલમાં હમણાં કોક
હોય ને સર.
ભગવાનનું છે પૈણે
હા ટીના, હું એમ કેની વાત કરી?
હમ. આ શિખર ચોથી વાતો લાવે છે ખબર હારો.
ચમ લે આમાં કોઈ વાત નથી કરવાની તમારે?
તમને કેની વાત કરી?
અમે તો શું ગમે કરી, પણ તમારે અમને વાત નથી કરવાની યાર.
ના માવડો, અમને તો કોઈ એવા સમાચાર નહીં. તમને કેની વાત કરી?
આમાં તો ક્યાં હજો હોય ક્યાં આવ્યો નહીં.
અલ્યા તું કેવા ગોગડે રંભેલા છે બે.
અને હું શું કહું છું, આ મંડપ ચેમ લાવી મિલ્યો છે?
હા, મંડપ તો અમારો છે.
પણ મંડપ નું આપણે શું ગામમાં હમણાં બધી જઈએ કોક
લા મંડપમાં છે ને બંધી.
આ પૂછો હોય ના થઈ
એટલે આ મંડળની બધી નહીં, એ તો હું પછી વાત કરું.
તો
હાલ મને કહેવા દે. હું શું કહું, તમે આ હાગુ પડતો મેં કહો, હું માર પાડે છોડી હારી છે એ કરાવું ને હાગુ પૈણે જ છે.
હા હા હા,
મારા કાકા હારા છોકરા છોડીને છોડીને ફઈને છોડીને પતરી હતી.
એટલે આ તો મારો છે બચ્ચો પકવાયા છે.
હવે હું એનું હોય એના જેવું હોય છે. આપણે એની વાત બહાર નહીં આવું.
એ તો આપણે પછી વાત કરશે હેડો.
પછી ક્યાં નહીં કરો, આટલો ભાઈ છે એટલે.
એ તો પણ શાંતિ તો રાખો.
અલ્યા પેલા વાતમાં કોઈ ના હોય ને આ ઓબા કઈ આકડાય ના હોય.
પણ એ હવે કઈ ગયા છે બે દાડાનું શું કહે છે વાત?
હું શું કહું છું, હવે આ હરખાઈ ને રે આપણે એને ડોશી મેં લઈ આલી હતી સો વર્ષની જીવતી.
કરો તાર. તમારે એક વાત કરું,
તો મને મરેલી કોણ હાલે તાર?
અલ્યા સો વર્ષની ડોશી લઈ આલી.
એક વાત
તો અમે સો વર્ષની શું લઈ આલે?
એમ નહીં.
કોણી ના લઈ આલે?
એટલે આમ મને હું શું કહું છો, એ આ હાગુ રહ્યો ને એ પેલો માર ઘરે આવી ગયો પોતાનું, પણ મેં ના પાડી.
એટલે મારો ટીના, હું એને ગામમાં કોઈ ચાનું બોલતું નહીં અને આ અને હગો હગો કરી રહ્યા છે.
અને આ તો હાગો હાગો કરી રહ્યા છે.
હવે હોય ઊભા કરવા પણ કેમ કેમ કરવા હોય છે
અલ્યા હરખાઈ એ પે થઈ આ હાગુ પેલો આપણા તો આવી લે,
અલ્યા તમે કરે તું.
ઓય હાગવો મારી આય તું પેલું નથી કે
પણ આમાં જોડે નથી ગમતી અને તન તન મળી બલાડ.
અલ્યા ભલે આડા થતું.
કે અમાર છોકરા સોડી કે ગમતી નથી.
હમ.
અરે ઈયના ઠેકાણા નહીં, ઈયના ગામમાં કોઈ ચા પીવા હાથતું નહીં અને ઈયના છોકરા બે એના રવડે રાશે અને કે છોડી નથી ગમતી.
હા. ઓવે.
એટલે તમે બે બેટ કોઈ નહીં ગમતી એમ નહીં કહેતા.
ઓવે. તમારો કોઈ હજો હાલતું ને એમ કહો છોકરાને.
અલ્યા આવો હાગુ ચેવડે છો ઉતરે એટલે ઘટી જવાનું મોટું છે.
એટલે પણ
ક્યાંથી લાગો ક્યાંથી હું તમે
પણ કલાની ટુંડા છે, મોટું છે આનું.
અલ્યા પણ તમારું આવું મોટું છે તો તમને કોઈ કોઈ છોડી છે, મારો તમારા કરતા સારું છે.
અમે તો જવાની હારા હતા.
એમ નહીં, એટલે છોકરાનું હગું ચમ નહીં થતું ખબર? આજે આ બગાડીને દારૂ પી પી નાશ થઈ ગયું છે.
વાત સાચી તમારી.
તારે
એક પોટલી મારે નડે દાતા વાળા તરત.
એક પોટલી મારું નાખું ગોમ આપણું.
આપણું ગમ આપણું રોડ આપણો ઘર હુરો તો રોડ ડોમરનો.
કેમ કોઈ મોરબી થવા માંગતું નહીં. રોડ.
એ તમે બે જણા ચમડા જતા હતા?
બસ અમે હવે હેડા તાર.
તો હા, તો તમે હેડો, અમારે મોડું થાય છે, અમારે હાજર જાવું છે બેન.
જો તમે આગળ હડો તાર તો. હવે જો જો
સારો અને વિવાહ વિવાહ કરવાના નહીં કરવાના?
ઓય કરવાના છે.
બરાબર.
ઓય
ડીજે ઓ ઓવે ભાઈ, ડીજે બીજે આપણે રાખવાનું છે પાછું.
તો ડીજે લાવવું છે ને જોરદાર કડે ધડે.
ડીજે ને બંધી કરી છે હું.
અલ્યા બંધી બંધી કોઈ નહીં, ડીજે વગર તો હું નહીં પણ ભયા પાછું.
એ એની બંધી બધાની બંધી આતી.
ડીજે તો જોઈશે જ પાછું.
હવે શું કહું છું, ડીજે તો ડીજે પણ આ બધું મંડપ ને બધી બંધી થઈ ગઈ છે હવે.
એ ખોટા ખર્ચા ના કરાવવાના હોય.
હા,
પેલું તો તમે બે દારૂની બંધી કરાવો.
દારૂ ની કરી દીધી અમે.
દારૂ ને તો કરાવશે, અમે કરાવશે, બીજું કોઈને કરાવવાના.
હા, એ તો કરાઈ ગઈ અમારી લીધે.
તમે બે ક્યાં આગેવાન છો?
ટીના, આ ઓય બેન ઉભે કાઢવાનું કરશે હવે.
આગે મને ઓળખો અમને.
ઓવે ને તો તમે અડધો અડધો ઉઠો.
હા હા હા, યા કબીરજી તો
હા, તમે કહો.
આવો બા.
બે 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 અરે ખુરશી લાવ.
આવવાનું તો શું બધા તમે?
હા
હા બા.
જો.
ઓકે, આવતા રહો, આવતા રહો. અલ્યા ખુરશી નહીં હોય, આવતા રહો.
ના ના, ખુરશી બરાબર.
એને ખાતરદારી કરવી પડશે. તમે આ પક આવતા, તમે ના તમે ના ના તમે જતા રહેજો.
બા તમે હોય બેહી ગયો હોય બેહી ગયો તમે.
તમે બે અવાજ કરી બે શાંતિ રાખો. ચમ આ હતા
હા,
આપણે હગાનું નક્કી થઈ ગયું કમ્પ્લીટ.
ફાઇનલ?
હા,
ઓહો, તો તો હવે કડન ધડે.
તમે ખાલી તૈયારીમાં રહેજો.
અમે ચાર તૈયારી
ચાર કો
તમે તો હોતા રહો ઘરે.
હવે તમને નહીં કીધું,
તો
અમન કીધું
અરે અહીં વાત
એ તો અમારી વાત છે.
એટલે અમારે તૈયાર રહેવું પડશે ને પાછું. અમારે નક્કી છે શું કેવું
તમારે નક્કી છે, પણ હોતા રહો તમારા.
એટલે ઓય ને કોઈ છોકરાને તો આ ચમ કે અમારે અમારે કરે છે?
એ છોકરાને કરવાનું છે એમ તો વાત કરે છે અમને.
અરે તું ટીના, એની વાત પડી મેં કી યાર,
કેવું
પણ એ આખો દાડી અમારે અમારે કરે તો આપણે ચાલ
તું આપણે કૂટવા દે કે યાર.
આપણે હવે પેલી વાત આપણે કીધી છે ને, ખ્યાલ છે ને તો ઉપાય થાય, ડોખો થાય મોટો.
વળતો એ આપણી મેડમ ભરે છે.
જાજુ બા તો તમે મેકો છો.
અમે આવો, અમારે કોમ છે થોડું.
હારો તાર આજો આજો.
અને બા આ થોડું નાવાનું રાખો
એ આસમી દાદુ કે પડો ના
એટલે સંપલ કૂતરું લઈ ગયું.
કે શું તાર કોઈ મેલો છો?
કૂતરે હવા રાખો છો માણસો હવા છે.
અને બા એ બા
આવજો તાર.
આસમી દાદુ હો,
એ બા તમે થોડું નાવાનું રાખો, મેકો ખરાબ.
તમે ચાર નાયા તો વળી અમે નાવો
આમણે હું નાયા નહીં ભાયા, તરત નહીં નાયા હું.
તરત તરત.
હમ.
થોડું પૂરું અમે હાલ.
થોડું પથોડ છે એ તો.